અને અંકિતાબેનને અમારે વેકેશન પડી ગયું છે એટલે એ તો બહુ આનંદમાં ને બહુ હરખમાં છે, કેમ કે ઘરે રહેવાની તો કેવી મજા આવે, નિશાળે ન જવાનું હોય. અને કેટલા દિવસનું વેકેશન પડ્યું છે એ તો આપણે અંકિતાબેનને પૂછ્યું ત્યારે જ ખબર પડશે. શિવાની બેનને હિંચકાવે છે ને અંકિતાબેન, કેટલું વેકેશન પડ્યું? રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એ શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ ને ઘરનું કામ ઘણું ખરું આપણે કમ્પ્લીટ થઈ ગયું છે. શિવાની બેનને પણ આપણે સરસ મજાના તૈયાર કરી દીધા છે આજે. અને શિવાની બેન તો વહેલા ઉઠી ગયા હતા અને થોડીક વાર પાછી નીંદર કરી લીધી છે અને અત્યારે બધા નિશાળિયા તૈયાર થઈ ગયા. તમારું ઉર્વિશા બેનને ભણવા જવાનું હોય એટલે શિવાની બેનને શિવાની લઈ જાવ ને રહેતો.
જાવ લેતા જવી.
અને આમ જો સરસ મજાની મસ્ત ને એવું બધું આંધી દીધું હતું, પણ અત્યારે કેવું કરવાયેલું છે. આમ આમ હાથ જો હાથ કાળા કરી નાખ્યા, હાથમાં બધી મસ્ત મૂકી દે. ને સુમિતભાઈ, રામ રામ ને સીતારામ.
રામ રામ સીતારામ.
રામ રામ ને સીતારામ. શિવાની બેન ને હોતન હો શિવાની. અને અમાર મસ્તભાઈ ને નૈતિકભાઈ ને એ શું કરે છે?
રામ રામ સીતારામ.
રામ રામ ને સીતારામ. તમારે નિશાળે ભણવા જવાનું છે કે આવું બધું કરવાનું છે?
ભણવા જવાનું લે.
તો આવું બધું આ શું હાલે છે? હવે આવું બલૂન બનાવવાના ને પછી ઉડાડવાના ને. આમ જો શિવાની બેન ને, હે શિવાની બેન, 10 વાગી જશે.
શિવાયને ઉડાડવાનું.
હા, 10 વાગી જશે, પણ આપણે થોડું ઘણું એમ કહેવાય કે બધું કામ જો અત્યારે તો બધું વ્યવસ્થિત કરવાનું હતું. ઓસરીમાં સાફ સફાઈ કરી નાખી હતી, કાં તો ખોડિયા અને અમારા શિવાની બેનના ખોખરા ને ગોદડિયું ને એમ કે શિવાની બેનને ક્યાંય ગમે નહીં એટલે ખડીએ વડીએ ઘડીક બહાર લાવી તો ઘડીક ઘરમાં હું રહી, એટલે બધું પાછું અસ્ત વ્યસ્ત થઈ જાય. અને શિવાની બેનને આજે આપણે તડકે નહીં થઈ જાય, કેમ કે બસ ના ધોઈને તૈયાર થયા ને તૈયાર કર્યા ને એવું બધું ઘરના કામમાં જ હતા. હવે થોડીક વાર એમ કે હવે મને પાછો તડકો એવો થઈ ગયો છે, ઘડીક વાર તડકે આડાહવળી એમને રખડાવશું, એક ધારી નહીં રાખી પણ આમ આટા ફેરા મારવી એટલે વાંધો ન આવે. હું શિવાની બે આવતા રહ્યા નવા મકાને. શિવાની બેનને મેં ટોપી પહેરાવી દીધી છે સરસ મજાની, એટલે તડકો ન લાગે ને શિવાની. અમારે આજે આવ્યા જ નતા એમ સવારમાં, નકર તો સવારમાં વી આવી, પણ આજ તો બસ એ ઘરના કામમાંથી ને મહેમાન આવી ગયા હતા એટલે એમાં થોડા ઘણા ખોટી થઈ ગયા, એટલે આવવાનું જ નહોતું ને પાવાનું ને એવું બધું હાલતું હશે. શિવાની મોટર બોટર ચાલુ હોય એવું લાગે છે ને કુંડી પણ ભરાય છે. આ મોટર એ ચાલુ છે એટલે અવાજ આવશે. અને કુંડી હોતન ભરાય છે. મોટ બાપુ નાથે લાયન લાંબી કરીને તુલસી માને પાણી પાણી પાઈ દીધું છે સરસ મજાના. આ એક ડબ્બો ફૂટી ગયો હતો ને એટલે પછી બીજા ડબ્બામાં ફેરાયા તોય સરસ મજાના લીલા જ છે. શિવાની બેન સામું સામું જોયા કરશે. નહીં શિવાની બેન, શિવાનીના બા લઈને હલાવે છે ભેંસ, ભેંસ પાવા આવે છે. નહીં શિવાની? શિવાનીને ગમે નહીં, તડકો લાગવા માંડ્યો છે, અવાજ આવે છે. આંબી જશે તો કાલ તો આંબી ગઈ હતી, આટલી જ ભરેલી હતી કુંડી.
હા, લગભગ આંબી જશે હો કે તગારામાં નાખો છે તો તગારામાં પાઈ દો. તડકો લાગે તો આપણે આમ જવું છે શિવાની બેન, હે? તડકો લાગે તો આમ હલે જવી, બસ પાણી આવશે તો ઠંડુ ઠંડુ લાગશે. હવે અત્યારે શિવાની બેન અગાશી માથે લઈને નહીં જવી આપણે, પછી જશે નહીં શિવાની? છતરી કેવી થઈ ગઈ છે મારે. હવે છતરીને તો ભરપૂર પાણી મળશે ને, એટલે કેમ કે આ પાતા હોય એટલે પાણી તો અહીં નીચે આવવાનું જ છે, એમાં રેતી છે એટલે આમાં એકદમ જેવા કરશે ને ફેરવું રહેશે એટલે સરસ મજાની થઈ જશે. અને હજી તો ટેકાણ અત્યારે તો અહીં એવો ઠંડો ઠંડો પવન આવે, અને અત્યારે તો આપણે ઉગમણા બહારના મકાન છે એટલે અત્યારે આમાં તડકો આવે, બપોર પછી તો સાંજ આવી જાય ને, એટલે શિવાની બેનને પણ આજે અહીંયા લઈને વી આવવું છે બપોર પછી. કેવો બાપ દીકરી બે રમે છે.
રામ રામ ને સીતારામ ડાયરા ને જો ભાઈ ઠંડુ વાતાવરણ છે ને એટલે આપણે શિવાની દીકરાને લઈને આવતા રહ્યા કા બટા?
એક જ ધારી તમારે સામે જોયા કરે ને વાતું કરે છે.
એને મારે મૂછું ખેવા ત્યાં આવડી ગયું કા બટા? મૂછું ખેહે રાખ, આમ આમ ચાલે પછી ખેહે કા વાળ ચાલીને ખેહે આમ.
શિવાની મજા આવે દીકરાને. હાથ કેમ રાખે તો હવે મારી સામું જોયું, ત્યાં સુધી તમે વાતો કરી ને તો તમારી સામું જોયા કરતી હતી.
કા બટા? એવું જ આવડે કા?
મજા આવશે ને, ઠંડો ઠંડો પવન આવે મારા દીકરાને.
સલે બલે પાયા રાખીએ અને ઠંડુ વાતાવરણ થઈ જાય અને ઠંડો ઠંડો પવન આવે તો રહે. અને મેન કારણ તો અત્યારે જે બાવણું આ મૂક્યું ને એનો ફાયદો હવે સમજાણો, આ બધું તૈયાર થઈ ગયું ને. હા,
તમે અહીંયા આવ્યા તેને એ વાત કરો છો કે આપણે છે ને આ બાજુ બારણું મૂક્યું છે ને, એટલે કે આ ઘરમાં કે હુવા છે, જે આપણે આ બાજુ હોલ બાજુ એક બારણું મૂક્યું છે ને, એટલે કે અહીં હુવા છે, એટલે આ રૂમમાં કે બહુ મજા આવશે.
નકર પછી આમાં કેવું થાય ખબર છે, આપણે કેટલો બધો ખર્ચો કરીને તો ઘરમાં કોઈ તો હોવાનું નહીં, એ ખાટલા લઈ લઈને વી જવાનું સીધું સત ઉપર ને કા બહાર ફળિયામાં.
બારી ન મુકાય એટલે શિવાની બેન જોયા કરે આવજો.
ખબર આ સારું છે, માખ્યું ન કંદડે ને કાંઈ નહીં,
બહુ ના માખ્યો આવે અહીં ગણે, એ તો ઘરે જ લઈને કોક આવ્યા હોય તો ભલે નહીં, નકર એને ગેમાં રાખે.
પાર્યું પાર્યું છે કોક. <laughs>
અને આ બાજુનું બાવણું છે ને ત્યાં અહીંયા ખાટલો રાખ્યો છે બાવણામાં ને, એટલે આ બાજુના બાવણેથી ને આમ સરસ મજાનો એમ કહેવાય પવન આવે. અને અત્યારે સેલપ ટાઢો હોય એટલે ઓણકું તો આપણે ઘરમાં છે ને લૂ જ નહીં આવે, સરસ મજાનો પવન આવ્યા રાખશે.
વણ નહીં આવે પછી પોર થાય એમ હાસું કા બટા?
દિવસે તો આવે જ નહીં, દિવસે તો ગમે ત્યારે ઠંડો જ પવન આવે.
જે બાજુ બોલે ને તું બોલ તો તારે સામું નજર કરે, હું બોલું તો મારે સામું નજર કરે, સમજો?
આપણે અત્યારે અગાસી માથે આવતા રહેશી અને શિવાની બેન ખડીક રેમા ને એવું બધું કર્યું ને એના ફઈને પડી ગયું છે વેકેશન, એટલે એ ઘરે આવતા રહ્યા. એટલે શિવાની બેનને ઘરે લઈને જતા રહ્યા. અને આપણે અહીંયા અગાસી માથે આવ્યા કાં તો અહીંયા પાણી પાવાનું ચાલુ છે અને લાઈન ડ્રીપ ફિટ કરી છે તો કેમ પાય છે, ડ્રીપ કેમ કામ આપી કે નો કામ આપી એ તો એને જ ખબર હોય. કેમ થયું હે, ડ્રીપ કામ ન આપી, પાવું પડ્યું પાછું?
હવ ના ના, ડ્રીપ તો કામ આપે જ છે, પણ આ ઓલું પછી પલાળ દેવી ને ક્યાંક ક્યાંક ઓલા આવા ખાલા પડે ને, જો ઓલી પાછું જો ને એ બાજુ ક્યાં પાણી પાયું.
હા હા, જો ન્યા પાણી નથી પાયું ને એટલે ડ્રીપ એટલું કામ આપે, એટલે એવા ઓગલા રે ક્યાંક ક્યાંક, એટલે ન્યા પાવું પડે પાછું, એવું થાય ને.
પછી એમાં એવું થાય છે કુંડીમાં કાદળ હોય ને કાદળ આમાં પાઇપમાં સડી જાય છે, ડ્રીપમાં સડી જાય ને તો એ ઓલું બંધ થઈ જાય, એટલે પાણી આવતું બંધ થઈ જાય, એટલે ના ધાબુ પડી જાય,
ડ્રીપમાં ચાલુ થઈ જાય એટલે એટલે કા હા, એટલે પછી પાવું પડે લાયાને કયો તો.
પછી પાવું પડે. પણ આપણે કામ શું છે પાણી
એટલે સરસ મજાનું.
હા, મેન કામ તો અત્યારે આજ છે ધાબુ સારું પકવવાનું. એટલે અત્યારે આમ ગણો ને તો અમારા બેન બધાને ખાલી ઢોર માલનું ને એવું કરતા હોય ને ઘરનું કામ હોય ને પાણી તો પેલા પાવાનું અને એને તો બસ બીજું કાંઈ કામ જ નહીં, પાણી પાવા આવતું રહેવાનું, બીજું કાંઈ કામ નહીં. ખાવાનું ભૂલી જાય ને તોય હાલશે નહીં, હાલશે ને નહીં હાલે.
ખાવાનું ક્યાં ચાલે? અંકિતાને ક્યાં લાગ્યું વેકેશન પડ્યું?
એમ કે કીધું અત્યારે આવતા બાદ એમ કે હે કીધા તું કેમ અત્યારે આવતી રહી, કે તાવ આવી ગયો છે નક્કી, કે કેમ કે એવો એમ જાય ને.
પણ ખબર ન હોય એટલે એમ થાય ને અત્યારે કેમ વીઆઈ છે?
હા, ટિફિન લઈને ગયા હતા ને કઈ ખબર નથી. પછી અમને નિશાળે કે હવે કે તમારે બધાને વેકેશન એટલે હોસ્ટેલ વાળા ઘરે જતા રહેવાના હતા, એટલે આ તો પછી બસમાં તરત જ વહી આવ્યા. એટલે 2 વાગે કેમ કે એમને રજા પડી ગઈ એટલે એ વહી આવ્યા છે.
તો હવે અંકિતા બેન હોળી ધૂળેટી નુ વેકેશન પડી ગયું એમને.
હા, હોળી ધુળેટી આવે છે, હવે એનું વેકેશન પડી જાય ને. જુઓ તો અત્યારે તો એવું થાય આખું રહેવાય એમ તો કીધું તું.
પણ મને તો પલાળમાં બંબુડી હાથમાં આવી ગઈ લ્યો.
ફુવારા જેવું થાય છે, કેવું સરસ મજાનું છે. ક્યાં છે પી જાય જો
એ તો પી જ જાય ને.
મોટર ચાલુ હોય પ્રેશર થાય ને,
હા તો એટલે તરત કપડા ફાયદે એટલે પાઇપ ક્યાં આવું
લાઈન ખેંચવી પડે,
ખોડો પડશે.
ઘોડો નહીં પડે.
હાલો નીકળે છે.
આટલા આટલા તલસા પાવાના છે એમને.
હા,
રેતી થોડી ઘણી ચડાવી છે અને
આ સડાવવાની જ છે થોડી ઘણી. આ પાળ્યું આ રીતની કરી નાખવી ને તો આમાં પાણી થોડું પીડ્યું રહે.
હા તો પાણી ભર્યું રહે એમ, નકર ઢાળ હોય એટલે વીયું જાય.
આ બધું તો એક આ હોહરી હાર તો કરી નાખી રેતીની કોરે કોરે. પાછી રેતીમાં નો પ્રેશર કરાય છે, નકર એથી વહી જાય હેઠી.
ઓહો હો, પણ આ છેલ્લે આંક્યા ક્યાં રેતી છે હવે આંક્યા. લો હવે થઈ ગયું.
હવે ટાંકો આ ઓલપા કોરું ફરી એમાં જવા દે.
પછી ટાંકો ભરવાનો છે ને એટલે ડ્રીપ ચાલુ રહે પછી ધીમી ધીમી કે તો.
હા, એટલું પાણી ઓછું છાંટવું.
હા, એટલું પાણી ઓછું છાંટવું. આપણે તો સેલેબને પાણી બાણી પાઈને આવતા રહ્યા છીએ અને અંકિતાબેનને અમારે વેકેશન પડી ગયું છે એટલે એ તો બહુ આનંદમાં ને બહુ હરખમાં છે, કેમ કે ઘરે રહેવાની તો કેવી મજા આવે, નિશાળે ન જવાનું હોય. અને કેટલા દિવસનું વેકેશન પડ્યું છે એ તો આપણે અંકિતાબેનને પૂછ્યું ત્યારે જ ખબર પડશે. શિવાની બેનને હિંચકાવે છે ને અંકિતાબેન કેટલું વેકેશન પડ્યું?
હા, 4 દીનું.
4 દિવસનું.
હા, 4 દિવસ, 4 દિવસ.
હવે ધડીકા મારી હારે 4 દિવસનું હોળી અને ધૂળેટીનું, એટલે મજા આવી જાય છે.
હા. હા,
ભાઈ પીવું પલાળ્યા રાખશે ને બાધા કરશે.
તમને પેલા
મને જ પેલા પલાળવાનું, મને શિવાની નાની છે ને એટલે ન પલાળાય, શિવાની શરદી થઈ જાય, લાલ કરવા પડે ગાલ.
આમ કરવા પડે આંગળા બે. શિવાની ને કરી દઈશ.
હું તમને તેડીને કુંડીમાં પસાડી દઈશ.
હા, વાંધો નહીં, તમ તાર હોળી કહેવાય.
તમારે કાંઈ વજન નથી તો મન નહીં ઉપાડી પણ હું હોળી કહેવાય.
વાંધો નહીં, હોળી કહેવાય. હા.
તો અમારે અંકિતાબેન હોલી અને ધૂળેટીનું વેકેશન પડી ગયું છે, 4 દિવસનું કહેવાય ને, 4 દિવસનું એટલે 2 દિવસ તો હોળી અને ધૂળેટી હોય અને 2 દિવસ એક્સ્ટ્રા, એટલે શનિ રવિને એમ આવતો હોય એટલે 4 દિવસનું વેકેશન પડી ગયું છે.
હા, 4 દિવસ.
નહીં અંકિતાબેન?
હા,
જલસા જલસા છે હવે અંકિતાબેનને તો.
તોય જલસા જ હતા એક દી ને એક દી.
હા, અત્યારે બોર્ડ વાળાની એક્ઝામ હતી એટલે એક દિવસ ને એક દિવસે જતા હતા.
પાછી થાવું પીડ્યું તે દી નથી ગયા એટલે 4 દી તેરી રજા હતી.
હા, કાંઈક શનિ રવિ આવતો હતો ને એમાં પછી થાવું પડ્યું, તે દી રજા હતી નહીં પણ રાખી નહીં. અને શિવાની બેન હવે શું કરે છે? ઓહો હો, એ હુતા છે, હુતા જ નથી બેન.
ના ના,
એ આમ જો તો હાથ કેમ રાખ્યા છે? તમે હુઈ જાવ ને.
અદબ વાળે કે અદબ.
અને
આમ તો જીબડી કાઢે,
અમારી શિવાની બેન બે દીથી ના નવું કાંક શીખ્યા છે, જીબડી કાઢવાનું.
જીબડી કાઢવાનું.
જો
સાંજે એને મામાને ફોન કર્યો હતો ને તે નકરું જીબડી જ કાઢે એને બા હામું.
હુઈ જાવ. હા, એને બાને દેખાડતી હતી કે જો હવે હું આમ નખરા કરવા મળી જાઉં એમ. નહીં શિવાની,
અદબ અદબ વાળી હોતી.
દીકરા નતા પાડતા ફૂઈએ શીખવાડી દીધું હશે ને જીબડી કાઢતા રોજ. કોયામાં ત્રાહી કેવી થઈ જાય છે. હુઈ જાવ.
આ હુએ
ફૂઈ હિસકાવે છે ને તો હુતા નથી ને જોયા કરે છે. ઘડીક તમારે સામું જોવે ને ઘડીક મારે સામું જોવે છે.
એવું કોઈ જીકડું નહીં ઘડી કેમ થાય ગાલ ખાધા.
ગાલ નથી ખાવાના કીધું શિવાની. હવે મારે સારું શિવાની ને રાખ. અમારે વંશભાઈ શું કરે હવે? હે વંશ, અગરબત્તી કરવાની છે તો તારે નિશાળેથી વેકેશન પડ્યું કે નહીં?
અગરબત્તી. નહીં, હજી એક મહિનો છે.
તો અંકિતા બેનને તો વેકેશન પડી ગયું, એક મહિનો ભણવાનું અને હોળી ધૂળેટીનું
હા, રજા.
એ રજા. વેકેશન ન હોય, રજા હોય ખાલી. અમારો વંશભાઈ હવે દીવાબત્તી કરવાની તૈયારી કરે છે, એટલે હવે ઝાલરનો ટાઈમ થઈ જશે. ઝાલર તો વાગી ગઈ, એટલે 7 વાગ્યા ને એટલે પછી મોરલો ગામમાં બોલે નહીં સંભળાય.
રામ રામ ને સીતારામ,
એટલે અમારે સાક્ષીબેન ધડીને આવતા રહ્યા. રામ રામ ને રામ રામ ને સીતારામ કેવા, તને ખબર પડી ગઈ?
રામ રામ ને સીતારામ.
હે
અત્યારમાં નો કહેવાનું હોય.
અત્યારે ન કહેવાનું, વંશભાઈ એમ કહે છે તો ક્યારે કહેવાનું, સવાર સવારમાં કહેવાનું.
મને એમ થયું રિંકલ કાકીની હીરો પાછો ને એટલે હું આવી.
મને એમ થયું રિંકલ કાકીની વિડીયો પાડે છે ને એટલે હું આવી એમ. રામ રામ ને સીતારામ કહેવાય એમ.
તે કીધું ખાયા ખાય
એ કરે કીધું જ ખરા તો બેસે સહેજ વાર ન કહેવાય, એક જ વાર કહેવાય.
કે જાજી એમ ન કહેવાય.
સાક્ષી અમારે જો એવા તોફાન કરે, રમતી હોય એટલે પછી સાંભળી જાય ને એટલે થોડા થોડા આવે રામ રામ ને સીતારામ કહેવા. નહીં સાક્ષી, કઈ બોલો છો કે નહીં?
હું અત્યારે કરી અગરબત્તી આવ્યો છું.
હે
કારણ કે માટલું હોય ને એ ના ગફી છે.
એની છે ટોપી અને બસ આવ્યા દીવાબત્તી ને એવું. અમારે નૈતિકભાઈ, શિવાની બેન હોઈ જશે,
શિવાની હોઈ ગઈ છે, એમાં ઈ એમ ન પાડ્યો.
એનો વિડીયો ન પાડ્યો આપણે, શિવાની બેનનો વિડીયો ન પાડ્યો. અમારે નૈતિકભાઈ ને વંશભાઈ
લે તમે તો વારો લઈ લીધો, મને તો પહેરવા દ્યો.
ટોપી પહેરવાના કઈ વારા ન લેવાના હોય ને દીવાબત્તી કરવાળી ને
લાવો. હા, મેં કીધું
ખાય ખા દીવાબત્તી કરીને અમારો વંશભાઈ એવો.
તે તો આખી એમ પહેરે એટલે એમ હોય.
હા, એમ જ હોય. અમારા છોકરાની વાતો ખૂટશે નહીં જો અહીંયા બધા આડા હાવડા આમ આમ કર્યા રાખે. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો,
રામ રામ ને સીતારામ. ટાટા.
અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં.
યસ.
તો બાય બાય કે સાક્ષી, બાય બાય.
રામ. બાય.